હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? શું ચાલે છે? તો જો આપણે બનાવવાના છે આજે મુઠિયા ઢોકળા. તો મુઠિયા ઢોકળા બનાવવાના છે. તો જો આ જો લોટ છે, આમાં બાજરાનો લોટ છે, ઘઉંનો જાડો લોટ છે, પછી આ ચણાનો લોટ છે અને તલ નાખ્યા છે. અને હવે નાખશું આપણે એમાં જો જો આ છે મેથી ને ધાણા ને એ છે. પછી નાખશું આ લસણવાળી ચટણી છે, એ નાખી દીધી. પછી નાખશું આદુ લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ છે એ નાખી દીધી. પછી તલ પણ નાખી દીધા આપણે એમાં. પછી નાખશું આ નમક, નમક નાખી દીધું. એ થોડુંક માપે રાખવાનું, પછી આપણે વઘારીએ તો એ નાખી શકાય, ઓછું હોય ને તો. બધું નાખી દીધું. અને એમાં નાખશું આપણે ભાત. જો આ બહુ સરસ બને, અમે ભાતવાળા ઢોકળા બનાવીએ, તમે કેવા બનાવો કહેજો. ભાત નાખી દીધા. અને હવે નાખવાનું છે એમાં આપણે થોડુંક તેલ, તેલ નાખશું એટલે મોણ હોય ને તો થોડાક પોચા બને એટલે. અને એમાં નાખશું આપણે સોડા, થોડાક થોડાક સોડા નાખીએ ને તો ઢોકળા ફૂલે અને પોચા બને, એટલા માટે થોડાક જ નાખવાના, બહુ નહીં નાખવાના. અને પછી આવી ગયું આપણું મસાલિયું. તો મસાલિયામાંથી આપણે નાખવાનું છે, શું નાખવું છે, હળદર છે, ઘણાનું નામ ન લેતા હોય રાતે, હા. પછી ધાણા જીરું છે, ત્રણ ચમચી.